આજી ને વિજુ પાછો સટકી ગયા, ઝોપો વાખવાની જગ્યાએ છે કે ચો જઈને બેહી ગયા. આ તો અમન ઉપર સલ્યા બોલાવે હે ના કે બોલાવ.
ઓય ઓય મગર મોઢા ઉભો થા, ઉભો થા. મને હું પી નતો આવ્યો તો તું મને બે થાપો દીધી એટલે હતું શું તારે?
એટલે શું હે, શું વળી તું તમને થાપ આયા તા, બીજું શું હતું?
હવે બોલ. એટલે હું પી નતો આવ્યો એટલે નકતા ની એની પડતો પડે માતાના.
એટલે ઘંટા હેજાનો આમ છેટો.
અમને લાકડી ધમકાયો અમને માતાના, અમને ભોડું અમને તે તો મહેમાન ગતિ આવે ને અમને લાશ પડી છે તારે.
એટલે આ બંકો ને બા, એટલે આ ખોટા લોગા લાજી જાય કે બાર ગામમાં જઈને ભમાયો એક જણા.
લોગા ના લાગે માટે આ લાકડી જોઈ છે, એક લાકડી પડે ને ભેડેમ તો ડાયરેક્ટ સાફ પડી જાય.
તારા માણસો છોડાવવા નહીં આવી તને કહી દઉં તારા ગોમના.
અરે આ તારા ગામના અમને મહેમાન નહીં આવી ટુકડા
એટલે અમાર ગોમના ગમના તને કહી દઉં.
તો અમારા ગામના કોઈ પડ્યા રોટલા નહીં ખાધા તમ કહી દઉં.
હું તને તો હું એકલો જ કાઢ્યો, તને કહી દઉં પહેલથી.
તું કાફી એકલો પણ આ લાકડી ભોડામ પડશે ને.
ચમ કે એક થાપ પડી ને એક થાપ તો આખી જિંદગી ગોઠિયા ખાય તારા મનમાં.
હા હવે છાપ તું ના દઈ કે મને આ તને તું કહો
મારા ઓળશા મેં વિચાર્યું તું ને એવું ના થાય, ચમ કે વિજુભાન કાળાજી કોઈ નહીં હાર્યો જો પીન આવ્યો હોય ને મારશે ને તો મારે કાઠું થઈ જાય. મારા ઓળશો લાકડી છોડી પડે ને તો ભોડું ફોડશે પરગું. પેલા બે
મારા ભૂલ નહીં આવે તને, હવે લાકડી ભોડામ પડશે.
જપ કરજો તો કહી દઉં. એ ના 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 અલ્યા એ કરજો તને કહી દઉં.
મોસામાં
લાકડી લાકડી છોડ.
લાકડી લાકડી નહીં છૂટે માટે.
હું એમ કહું લે આ તારી મર્યા.
છોડ છોડ તું છોડ.
હું એમ કહું વાત તો આપણા માં બીજું ભાવે એટલે હું તમને બધું કહું, આપણે રાગ કરી દેવાનું.
હા હા હમ હમ રાગ નહીં થાય મગર મુજા. તું મને બે થાપો ચમ દઈ ગયો અમારા ગામમાં આવીને પાવર કરે ચમ
રાગ ચમ નહીં થાય? તે ગરમી ચમ કરી મને એમ કેમ તું ખાલી
ગરમી મી ચમ કરી મગર મોટો છે તો હું કહું છું તને
હવે આ બટન ખોલવું જ પડશે કેમ તું નહીં મોને ને?
બટન ખોલવા છે તારે.
આય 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 આ લાય કે લાકડી લાય લાકડી લાય લાકડી લાય લાકડી લાય લાકડી લાય.
છોડ છોડ લાકડી તો એમ તો નહીં છૂટે, પીને આવ્યો છું એમ તો નહીં વાગે. મારી એટલે આ દાડી મને માતાને હવે હું એનું પૂરું ફોડ્યા વગરની રૂમન કેવું વાજુ છે. લાવો તાર મને એક્ટિંગ કરવા દે બે પણ થવાની.
મરી જ નહીં ગયો ને? એ ઓ તારી આ તો પડ્યા ફાર રે મન પકડ્યો.
તો શું તારે મય હું પીને આવ્યો ને એનો મતલબ એમને કે મને વાજ્યું છે ને હવે મરી ગયો છે.
એમ નહીં જતું જતું કરી દે ને.
હવે તું તો તું જો મને માતાની સોગન જતું નહીં થાય એમાં હું હવે જતું નહીં થાય.
ચમ જતું અલ્યા જતું જતું થાય એક વાત ઉપર કોઈ આવો
તું મને બોલો જ ચાલ. હા તું અમારે કે ચાલે ને અમને ભૂલું ફૂલ્યો પડું અમને.
એમ કહું લાવું રે પેલો કીધું તું બે લાવું રે.
હા શું શું એ તો તું પીવે તો લાઈ નક નથી લાય.
હું તો ચોય નહીં પીતો યાર.
હા તો બસ તાર મને ફોડું ફોડવા દે ને તું પી.
તમન તમન લાયો તમન લઈને આલ દઉં.
તને તારો જીવ વાલો છે કે પોટલી પીવાનું વાલું છે?
અલ્યા પેલો બીજું ભાને આવવા દે ને કીધું.
બીજું ભાત જે મોહન એ મારે શું લેવા દેવાની.
અલ્યા હમણાં આમ પકડીને નાહી ગયો તારા મનમાં.
અરે તારે હજુ એનો ખબર નહીં ઉતરતો, હવે થબાવી જ પડશે બે ત્રણ. તારે છે શું તારે છે શું તને કહું કે તને વાલું શું છે મને એમ કે પેલા જીવ વાલો હોય કે પોટલી એ નહીં આવવા દેવાના તમને કહું.
એ એ જપ કરજો જપ કરજો જપ કર. શું ઈને આવવા દો એમ નહીં આપણે હવે ઝઘડો કરવો
માફીમાં જ ન તને તારું ભોડું ફોડી નાખ્યો, તને હું વાગું એમ કે એમ નહીં, બે હાથ જોડ ઓમ ઓમ આવી રીતે ભોડું ને શું કરે શીખડાવું છું તને.
તમને જતા કરે હાડો એમ કહું વાત તો સાંભળો. તમને માફ કર્યા,
ઓમ એમ નહીં, ઓમ ઓમ ભોડું ને શું કરે માફ થઈ ગઈ એમ કરે. નક હું ભોડું ફોડ્યો મને માતાની હાથ જોડવાનું કીધું છે નકર
ભૂલ થઈ ગઈ હાડો. મને હવે માફી માંગવી પડશે ને કાર્યો ગમે એને ફોટું ફોડી નાખશે. ભૂલ થઈ ગઈ,
એમ નહીં માગવાની યાર.
ભૂલ થઈ ગઈ.
એમ જ ન કરે મને માતાના તું ઊંઘશે તો ફોડી જાય એમ.
માજી જ કરી આખો દાડી યાર છે માગવાની
હવે બીજું ભાઈ બોલાવા એને ફાઈન તને થોડો સબકો લેવડાવ્યો.
ઠપકો ને એટલે હવે માફી ના માગી.
હું ગામનો મોટો હું મોટો હું ઈયન બોલાવો હવે ફોન લાવો ફટાફટ.
બેહો હોય હેડો હોય બેહો આમ ઉભા રહો.
હા એ હે મહેમાન હોય તો તું બેસું છે કે હું બેસું આ ચમકું પાઉં તો બોલાવ વિજુભાઈ.
આય વળી બેહો હોય. તારી આ તો મહેમાન નું મન રાખતો નહીં.
વિજુભાઈ બોલાય એ કોઈ નહીં,
બીજું ભાઈ ઉભા રહો બોલાવું.
એ ટવકો પાડો આવશે.
હા એ બીજું બા ઓમ ઓમ ઓય આવો ને.
એ મન તો હોય તો દેખાશે ને એમ.
આયા બાળો ભૂરભા.
હવે એ આવે એટલે તું બોલતો ના, નક હું દેવો પડું.
ઓહ તારી ઓ ભુરાઈ,
મહેમાન તમારું બેહાતું છે, બેહો
એટલે આ તમને યાર ખબર પડે હે?
તમે. તમે હે ને હું તો આનું કહેતો હતો, હું મહેમાન ફાઈને આવ્યો તો હું હું મહેમાન ફાઈને આવ્યો તો બેહવા, તમે દેખાણા ના ને એટલે ઓય આવ્યો હતો.
હા, શેટારો કંદ ઉડી રહી હે યાર તમે. હા, હું તો જો તો ખેતરમાં ઝાટકો હમો કરવા
અલે આ ચમ બે મકા ઢોલચી વગાડે હે.
હવે હું તને હેડું.
એ વાત કહું, તમે ઝઘડો કરવા કીધું નતા આયા માર ભાઈ?
હા ઓય તને તો હજુ મારવાનો હોય તું ચો જાય.
માફી માંગી લીધી તમને કહી દઉં.
એ તો હવે માફ કરી તને, તું જા.
એડે જ હોય તમને તન માફ.
ચીમકા કીધું જાતા હતા અડધી રાતે ખેતરમાં.
હા શેઠમાં દાદો
તમાર બાએ શું માલ ઠાર્યો એ અત્યારે?
શેઠમાં ભૂંડ ના આવે એટલે યાર વાત
એ એ
એટલે
કરો.
ભૂંડ તમને ખાઈ જા તમારા મનમાં.
એમ નહીં, તમે તમાર તમાર વાળી ચાણ ખેતર હે, તમે ખેતરમાં જ્યાં હતા
હજુ પાવર કરી એ તો કેવું પડે. હું પી ગયો, તમે યાર સમજતા તમ નહીં વાત.
પણ
હું હેડું જાય હવે.
ખેતરમાં એમ.
શું થયું માર તમને ના શું થયું મારા વગર નહીં ફાવતું
એટલે શું થયું મહેમાન?
ના એટલે નહીં ફાવતું એમ નહીં કેતો.
તો?
વિજુભા મને બે
એટલે વિજુભાઈ એમની તો એમ કહે છે કે શાહની ઠેલી પાડી એટલે મને ખબર છે.
હા, એટલે એમ નહીં,
હા
ઓહ તારી આર્યો કરી રહ્યો શું કરે ઓમ
શાહની ઠેલીઓ પાઈ હી, પેલી ઠેલીઓ જ નહીં પાઈ ને?
એ તો મારા જ કોમ છે ગમમાં
ચમ કરે?
હા મહેમાન,
પીવાનું.
હા
શાહની ઠેલીઓ જ પાઈ છે કે પેલી ઠેલીઓ પાઈ હતી?
સાહની ઠેલી હતી.
હું ભલા પણ હું જૂઠું ના બોલું
એટલે પણ શાહ તો અમારી યાર હતી.
એ ઓય એટલે તું ચમ બે મકા ઢોલચી વગાડે નો તને થાપ આયો હમણાં હોય ને હોય.
કદી. વળી થાપો હોય મને છે ને હાથ પર હાથ મેળીને ચૂપચાપ બેસી રહે, ખોટું નામ નથી લે, નક તું વાર તો જાય કે નહીં જાય.
હા રોડો બેહી વળી.
એ ભુરાઈ, ઓળખેણ કાઢો તો શું?
હા હા હવે
એટલે આ તમારે ઓળખેણ કાઢીને વળી ચો જવું છે?
જાવ ને એ ગામમાં કોક દાડો જવું તો પૂછવા થાય મારે
એટલે આવી રીત ગોમમાં જાઓ ને તો તમે માર ખાઓ યાર પીન.
તો હું હવે હેડું. હા
એ વાત કહું તો એમાં અમાર ગામમાં આવશો ને તો નક્કી તમારે ખતમ
એ તો તારું આખું ગોમ આવે કે ગમે એટલે આવે પાંચ, હું તો તારા ગામમાં આવતા આવશું, પણ જુદો મારા ગામમાં બેઠો હોય વિચાર નક હું તને મારી નાખો.
ખેલ. ખતમ. અલે અમારા અલે અરે શું ચમામ કરે
એ ભુરાઈ, તમે કીધું ચીમકા જતા હતા
હા, હું ઘરમાં જતો તો ખેતરમાં.
એમ નહીં, તમે ઘરે હોમે જો કે ભલે અમદાવાદ જો, પણ આ લાકડી રહી ને મારી છે હો, તમે પરમ દાડે લઈ ગયા હતા, યાદ આવ્યું?
હા હા, લઈ ગયો તો હાલવા આવ્યો તો.
આયુ યાર, ખબર નહીં પડતી.
હાલવા તમે તો કે હું ખેતરમાં જતો હતો યાર, ભૂંડને તગડવા જો ને પાછા કે ખેતરમાં જતો હતો.
હવે હું હેડું જાય
તો હેડો,
હેડવું છે.
આ તો કોઈ ચા પા નહીં મિલી, ચા નહીં પાવો.
ચા પીવી છે?
હવે મારે મહેમાનને લઈ જવા પડશે. હેડો મહેમાન, હા
ના રે ભાઈ ના, મારે ચા પી નહીં, હું નહીં પીવું.
હા ભુરાઈ, લઈ જો તમે તાર.
ના, માર ઊંઘું હોય ને હું ચા બંધ કરી.
હેડો
આજ હું ઘણો ચા પીવું ને તમારે એસિડિટી થાય.
હેડો. હા તો લેબુ સોડો પાયો.
ના ભાઈ, મારે આવું જ નહીં.
હવે એ મહેમાન હોભળો મારી વાત, આ ભુરાઈ રહ્યા ને મનવેર કરશે ને તો એક ની બે જ નહીં થાય, એટલે તમારે જવું જ પડશે.
હેડો કે તમે કહો એ પાયો હું. હા તો પછી
આ મારો ઓળશો બીજું પા હલવાઈ નાખશે, પેલો એ કેળે ભાજી નાખશે, ખબર નહીં પડતી.
હેડો, આવતા નહીં
ના, માર ઊંઘું હે. હા, મને
એટલે આ મહેમાન
બસ તમે.
થાક થાક લાગ્યો હે.
એક કામ કરો,
હા,
હમ અન અન હારું જે
જઈ આવો જો, હવે જવું જ પડશે તમારે. ચા ના પીવો ને ઠંડુ લાવજો, ઠંડુ પીવી.
વાહ તારી,
કે લાવ્યો, પણ તમે કાલના દાડે ઉઠીને એમ કહો કે મારા એ મહેમાન આવ્યા હતા, ચા પીવા નતા લઈ ગયા.
હા, ચા પીવા ના લેજે, વાત હાસી. આ તો આ તો રાવણામ વાતો થાય કે મહેમાન વિજુભાની આયા હતા અને ભુરાઈ ચા પીવા ના લઈ ગયા.
ગામમાં પાયે તમે વાતો કરો. હા હેડો
જો અલ્યા તારી આ ભુરાઈ મનવેર કરીને કોક કરીને લઈ જો ને તો હું એલા વચમાં છૂટો થયો હોત, મારે ઊંઘવું છે પણ ઊંઘાતુંય નહીં.
હેડો કે હવે નહીં માર,
તું મારો ચમ ચેડો પડ્યો મૂર્ખા.
હવે તું ગોદા નથી, હવે તો હું તો નહીં મારું, ખાલી ચા પાણી કરવાનું.
પણ મારે ચા નહીં પીવું યાર.
ચમ
આવો ચા, પણ મારે ચા નહીં પીવું.
તને જતો કર્યો, પણ તારા ગામમાં આવું તો તું મારામાં પવન ના કરતો ને, હું માતાને અહીંયા મારી નાખું.
હા, તમે હું તો આને એક ક્વાર્ટર લઈ આલી તો ચાર કોથળીઓ લઈ આલે, પણ આ આઠ મેલ લ્યો.
ના એ નહીં પીતો હું. ના ચા તો પીવા આવવું પડશે તમારે.
અરે મારે ચા નહીં પીવી, ચા મફત તો નહીં.
હેડો હા હેડો
એ મહેમાન હવે જોન પીતા હો ને ચા, હવે એને ઘર શેઠું નહીં, પેલું રહ્યું ઘર હોમું જ.
પણ એમ નહીં
નહીં દેખાય
હા તો બેસીને આવો, વાતો
કહેતો, મારે ચા પીવી જ નહીં, મારે
થોડી વાર
કરજો.
બેહવું જ નહીં.
તો એમ કરો,
આજની પથારી એમ કે કહેવા માંગે કે અમારી એ રાખજો. હેડો તાર
હા તો તમારી એ રાખજો.
એ ના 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 ના,
હેડો હેડો કે આમ ભલે મને.
હા ભુરાઈ,
હા
અરે મારો ઓળસો ઊંઝો ને ઊંઝો મારી ના નાખે.
પથારી તમારી એ રાખજો ને, તમારી એ પથારી રાખશો ને તો આપણને કોઈ ખોટું લાગવાનું નહીં.
હા
ચમ ખબર, આ તો તમારે ઘર જેવું જ છે હવે.
હા તો પછી આપણે ઘરના કહેવાય.
હા હા, આપણે બધા ઘરના એટલે.
તમારે તો પેલા કાળો તો હાફ ફેલ છે યાર.
અલા
ભુરુભા,
કાલ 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 હું જો ને તમને મારવા ઉપર આવી ગયા પીન જો ને હું.
કાળાની તો શું વાત કરું, હા કાળિયું રહ્યું ને કાળિયું હાવ ફેલ છે.
હા
અત્યારે ગોમમાં જતું રહ્યું હોય તો જો આવ્યું જ નહીં.
તો તો
બોલો,
એ ભુરુભા, મારતા નહીં યાર.
હા નહીં મારું.
તોડો
હેડો
જો લઈ જો.
હું પણ આયો રહો, તારે મારે ઊંઘવાનું હોય.
એ વધારે કીધું પડ્યું છે હોય.
ના, હું ચા નહીં પીવું, લેબુ શરબત બનાવી દેજો, હું આયો રહો તરત.
હા એ હા હા ચૂપચાપ હેડો, એને કહીએ દોરડું તૈયાર પડ્યું છે, લટકાડ્યું એ વાત
અલ્યા મારે આવું જ નહીં.
હેડો કે આ તો ના પાડી, ઘડીક આવે ને ઘડીક ના પાડે.
એ મહેમાન હવે જો કે આ હવે હગો કે રહ્યા હી કોક દાડો હીરા તમારી આવશે ને તો પછી ચા પીવા નહીં આવી પાછા.
હું હું એક દારૂડિયો હોઉં તો એ જેટલું આમ હું કહું છું તો આવે છે.
હા હોય ના કે આટલી મનવેર તો તમને ગોમમાં કોઈ ના કરે.
આટલા તો બધા છે ને ના પાડ.
અલ્યા લે હટજો તાણી,
હેડો
જો
તમારું ભલું થાય તમારું.
હેડો તાણ.
અને ભુરાઈ મોડું થઈ જાય ને તો તમારી એ પથારી કરજો ફરી, કોઈ વાંધો નહીં હો.
હા હા
પથારી તો હોય જ છે કીધું,
પછાડી મારા એ રાખ્યો મને માતાને
સારું એટલે ભુરાઈ ની ઊંઘજો પર અત્યારે અંધારા ના કીધું.
આપણે હોય જ ઊંઘવાનું હોય.
પંખા પંખા મારે ઊંઘવા હેડો
ના અરે ખોટ
લાય તાન મને ઊંઘવા
હેડો.
છે કે નહીં કીધું ખોટ
દેજે.
કોણ બધું એ તો લેબુ થોડા મનાવવાની છે. આમ આમ એ તો મોટો.
તો પછી લેબુ ખોટ ના તો. એ મહેમાન તમારે શું આવ્યું હોય કીધું?
હા ગુંદવા આવે છે ને તમને ખવડાવવાનો છે ને તારે હતું શું હવે બોલ તું
અલ્યા પટી ન જોજો,
હતું શું હવે તો તું ગુંદ નહીં હોય, હવે તો તારો ગુંદ ગોતવાનો છે મને માતાને.
પટી નતું જો પટી. લે છોડો કે યાર, મન ચક્કર આવી ગયા કીધું, કઈ દેખાતું નહીં.
હેડ હવે હેડ. હું પાયો તને એ જઈને માર્યો અને પાયો.